મહેસાણા જિલ્લામાં તેત્રીસ હજાર આઠસો એંસી હેકટર સાથે સિઝનની બાર પોઈન્ટ દસ ટકા ખરીફ પાકનું વાવેતર કરવામાં આવ્યું. સૌથી વધારે નવ હજાર બસો પંચાવન હેક્ટર વાવેતર વિસનગરમાં અને સૌથી ઓછું એક હજાર ને સાત હેક્ટર બહુચરાજીમાં થયું. મહેસાણા જિલ્લામાં ચાલુ સિઝનમાં બે લાખ ઓગણએંસી હજાર નવસો ઓગણસાઠ હેક્ટરમાં ખરીફ વાવેતર થવાનો અંદાજ છે. પાંચ સપ્તાહના અંતે તેત્રીસ હજાર આઠસો એંસી હેક્ટરમાં વાવેતર થઈ ચૂક્યું છે. ગમે ત્યારે ત્રાટકતા વરસાદના કારણે વાવણી લાયક વરસાદ થયો હોવા છતાં મોટાભાગના ખેડૂતો નવી વાવણી માટે વાતાવરણ સામાન્ય થવાની રાહ જોઈ રહ્યા છે. સિઝનનું તેત્રીસ હજાર આઠસો એંસી હેક્ટરમાં વાવેતર થયું છે. અત્યારે ધાન્ય પાકોમાં બાજરીનું અડસઠ હેક્ટરમાં વાવેતર, તુવેરનું બસો દસ હેક્ટર, અડદનું એકસો બોતેર હેક્ટરમાં અને મગનું બાવીસ હેક્ટરમાં વાવેતર થયું છે. ડાંગરનું એકસો અઢાર હેક્ટરમાં વાવેતર થયું છે. કઠોળ પાકોનું વાવેતર થયું છે. મગફળીનું ત્રણ હજાર છસો નવ હેક્ટર અને તલનું સાત હેક્ટરમાં વાવેતર થયું છે. તે ઉપરાંત કપાસનું ઓગણીસ હજાર બસો છવ્વીસ હેક્ટરમાં વાવેતર થયું છે. શાકભાજીનું ચોવીસો પચાસ હેક્ટરમાં, ગવારનું ત્રણસો નવ હેક્ટરમાં અને ઘાસચારાનું સાત હજાર છસો તેર હેક્ટરમાં વાવેતર થયું છે. જ્યારે અન્ય પાકોનું છોતેર હેક્ટરમાં વાવેતર થઈ ચૂક્યું છે.
મહેસાણા જિલ્લાની જો આપણે વાત કરીએ તો મહેસાણા જિલ્લામાં સરેરાશ જે વાવેતર છે એ આપણે બે લાખ ઓગણએંસી હજાર નવસો ઓગણસાઠ હેક્ટર વાવેતર થાય છે, જે પૈકી આજની તારીખ સુધી જોવા જઈએ તો તેત્રીસ હજાર આઠસો ને એંસી વાવેતર થઈ ગયું છે. જે પૈકી આપણી જોડે જે વાવેતર જોઈએ તો પાકમાં કપાસ છે એ ઓગણીસ હજાર બસો છવ્વીસ હેક્ટર છે, કઠોળ પાકો છે જે છત્રીસો ને નવ એટલે ત્રણ હજાર છસો નવ હેક્ટર, ડાંગર છે એ એકસો અઢાર હેક્ટર છે, શાકભાજીના પાકો છે એ બે હજાર ચારસો પચાસ હેક્ટર, ઘાસચારો બાકી છે જે સાત હજાર છસો તેર હેક્ટર અને બાજરી જેવા પાકો છે અડસઠ હેક્ટર જેવું વાવેતર થઈ ચૂક્યું છે.
કેટલા ટકા સાહેબ વાવેતર થયું?
ટકાવારીમાં જોવા જઈએ તો આપણે કુલ સરેરાશ વાવેતર વિસ્તાર પૈકી આપણે બારથી તેર ટકા આપણું વાવેતર થઈ ચૂક્યું છે.
હવે કેટલું થવાનું છે?
આપણું વાવેતર તો જે છે એ આપણે દિવેલા સુધી, દિવેલાના પાક થાય ત્યાં સુધી ચાલુ રહેશે, એટલે લગભગ આપણું વાવેતર છે એ બે લાખ ઓગણએંસી છે એટલે બે સિત્તેર સુધી પહોંચી જવાની શક્યતા ખરી.